ગુડ મોર્નિંગ મિત્રો. ભીંડાનું શાક તો બધાએ ખાધું જ છે, પણ ભીંડાનો છોડ કોઈ જોયો નહીં હોય. તમે જોઈ શકો છો મિત્રો, આ છે ભીંડાનું વાવેતર, જે અમે અમારા ખેતરમાં શાક માટે કર્યું છે. જે કોઈ મિત્રો છે એ અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. આ છે ભીંડાનું વાવેતર, બરોબર. બજારમાં લઈને ભીંડા તો બધાએ ખાધા હશે, ભીંડાનું શાક બધાએ ખાધું છે, પણ ભીંડાનો છોડ કેવો આવે એ કોઈએ જોયો હોય નહીં. તો તમે આ જોઈ શકો છો, આને કહેવાય ભીંડાનું ફૂલ. આ ફૂલ આવે છે, ત્યારબાદ તેમાંથી ભીંડો લાગે. ભીંડો આવો આવે છે. જોઈશો તમે મેડમ, આ નાનો ભીંડો છે, આ એનું ફૂલ છે. બીજો આ એક ભીંડો છે. આજે ભીંડાનું મિત્રો શાક કરવાનું છે અમારે ત્યાં. તમે જોઈ શકો છો, આ ફૂલ છે, પછી ભીંડો લાગ્યો છે, નાના નાના ભીંડા. તો મિત્રો, આજે અમે ખેતરમાં આવ્યા હતા. લાવો મૂક્યું, મને એવું લાગ્યું કે આજે આપણે આપણા દર્શક મિત્રોને કંઈક નવું બતાવીએ. જે ખેતીવાડી કરે છે એમને તો ખબર જ છે, પણ જે બજારમાં રહે છે, સિટીમાં રહે છે, જેમણે જોયું જ નથી, એમના માટે આ નવી ચીજ વસ્તુ છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહો. નવા અવનવા ખેતીને લગતા વીડિયો અમે મૂકતા રહીશું. મિત્રો, તમે જોઈ શકો છો.